લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાતમાં ચૂંટણી પૂર્ણ થતાં જ આવકવેરા વિભાગ હરકતમાં આવ્યું છે. સુરતમાં વહેલી સવારથી જ ટેક્સટાઇલ ગ્રુપ પર આવકવેરા વિભાગ ત્રાટક્યું છે. ઐશ્વર્યા ગ્રુપ આવકવેરા વિભાગના દરોડા પડ્યા છે, જેથી ટેક્સટાઇલ ઉદ્યોગમાં ફફડાટનો માહોલ છવાઈ ગયો છે. આવકવેરા વિભાગે ઘણા સમય પછી હરકતમાં આવ્યું છે. લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયાના ત્રીજા દિવસે આવકવેરા વિભાગે સુરતમાં કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓ સહિતનાઓનું નિશાને લીધા હતા. સુરતમાં ટેક્સટાઇલના મોટા ઉદ્યોગપતિ ગણાતા ઐશ્વર્યા ગ્રુપ પર આવકવેરા ખાતું ત્રાટક્યું છે. ઐશ્વર્યા ગ્રુપની ઓફિસ સહિતના કામકાજના સ્થળો પર દરોડા પડ્યા છે. એક સાથે અનેક જગ્યા પર દરોડા અને સર્વેક્ષણની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો ઐશ્વર્યા ગ્રુપ સાથે સંકળાયેલ કોલના ધંધાર્થીને ત્યાં પણ તવાઈ આવી છે. કોલ બિઝનેસ ગ્રુપના મોરબીમાં આવેલા સિરામિક ઉપર ત્રણ તપાસ કરવામાં આવી રહી છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના વ્યક્ત કરાઈ રહી છે.